એક હાથેથી રોટલી. આજે છે ને શાક બનાવ્યું ને ચડતું નથી નથી શાક મારું આજે. પાણી ઢોરાણું, ઓજ મૂકી હતી તો પાણી ઢોરાઈ ગયું. આ તમે જોઈ શકો છો, પાણી પાણી ઢોરાઈ ગયું. ઓજ મૂકી તો પાણી ઢોરાઈ ગયું. ક્યારેક છે ને કામ કરવાની ઈચ્છા ના હોય ને આવા બધા ધતિંગ થાય. સાચી વાત ને, આવા બધા ધતિંગ થયા રાખે. જો કામ કરીએ ને ને કામ કરવાની ઈચ્છા ના હોય ને તો આવા ધતિંગ થાય. ચાલો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? આપણે જવાના છે મંદિરે. ગયા વીકે મિસ કરી હતી સભા, તબિયત સારી નહોતી, તો આજે આપણે સભામાં જવાના છે. મારા સ્વામી કેમ છે દયાળુ? મજામાં છો? ચાલો તમને પાણી આપી દઉં. હમણાં તો છે ને મહારાજનું સરખી રીતે ધ્યાન નથી અપાતું. મહારાજને છે ને આપણે ધ્યાન નહીં આપતા હમણાં, ખબર નહીં કેમ. ભગવાનથી નારાજ છું હું? હે ના ના, નારાજ નથી હો. ને આજે એક મસ્ત વાત કરવી હતી. મારી બાળપણની ફ્રેન્ડ એનો કોલ આવ્યો હતો આજે. હું તો સરપ્રાઈઝ થઈ ગઈ કે અમે બાળપણમાં પણ છે ને અમે બે સરખા લાગતા હતા. ત્રીસ વર્ષ પછી મારી ફ્રેન્ડનો કોલ આવ્યો, અમે સેમ ડુપ્લિકેટ લાગીએ છીએ. ચશ્મા પહેરે ને એટલે. ને હું એવી રીતે શું કહેવાય, સીધી પાથીમાં હું માથું ઓરાવું ને તો હું સેમ લાગુ, હું ને મારી friend. Thank you Saroj darling. મારી ફ્રેન્ડ સરોજ, જે બાળપણમાં અમે સાથે રમતા હતા, સ્કૂલે જતા હતા, ને ત્રીસ વર્ષ પછી, આમ તો એ એમ કહેતી હતી થર્ટી ટુ વર્ષ એના લગ્નને થઈ ગયા, એટલે પાંત્રીસ વર્ષ કહેવાય, થર્ટી ફાઈવ યર્સ. આ કન્ટ્રીમાં હું આવી નાઇન્ટી સેવનમાં, એટલે કયો ને થર્ટી ફાઈવ વર્ષ જેવું થયું. ને આજે કોલ આવ્યો, મારા આંખમાંથી આંસુ આવી ગયા. તો કે કે આ તો એ કે તું રડી પડી. મેં કે યસ, આપણને ફ્રેન્ડ યાદ કરે તો કેમ ના રડાય? એટલે કે હરખના આંસુ એમ કે દિલથી આપણી સાથે જોડાયેલા છે તો આપણને યાદ કર્યા એમણે. Thank you Saroj, thank you ફઈ, બેનાફઈ, અને also thank you to my my friend also બેનાફઈ, she's my also. અમે મોરાકત ને અમે બહુ સાથે અમે છે ને શું કહેવાય, જાતા અમે બધા, મજા કરી, બહુ મજા કરી. બાળપણની યાદો તાજા થઈ ગઈ આજે. ને છે ને મને કોઈએ કીધું કે ઓ કે આજ કરવાનું છે, આજ કરવાનું નથી. સામના ભગવાને છે ને વચરામૃતમાં કીધેલું છે કે તમારું બાળપણ તમે વિસરી નથી શકતા. મહારાજ કે અમે પણ નથી વિસરી શક્યા, તો તમે તો વિસરી જ નથી શકવાના, એટલે કે તમે વિસરી નથી શકવાના. ચાલો ઠાકોરજીના દર્શન કરાવી દીધા, હવે તુલસીજીના દર્શન કરાવી દો. કેમ છે તુલસીજી? મજામાં છો? મજામાં છો? મજામાં હસો જ. શાક આજે મારું છે ને ભરી ગયું. <laughs> My God, આ વરસાદ છે, બરાબરનો વરસાદ છે. ચાલો બહારના વ્યૂ બતાવો. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? જો જય સ્વામિનારાયણ. જો આવું વેધર છે બારે, બહુ જ નો વરસાદ છે. વરસાદ કે મારું કામ. જો વરસાદ છે, દેખાય? તુલસીજી જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં? શું કહેવાય, પંખીડાઓ મજામાં છો? હવે પંખીડાઓને પણ આપણે યાદ કરવાના, બરાબર? પગમાં લાગી ગયું. મને કે તું ભૂલી ગઈ અમને, મારી ફ્રેન્ડ કે તું ભૂલી ગઈ અમને, પણ અમે તને નથી ભૂલ્યા. Thank you, thank you so much. એટલે કે ને કે દિલનું કનેક્શન હોય ને તો કેટલા વર્ષ પછી પણ તમે સાથે, કે આ દિલના સંબંધ છે ને સાચા, સાચી ફ્રેન્ડશીપ તો કે છે કે શું કહેવાય, ભલે ગમે એટલા દૂર છો પણ જે દિલની યાદો ક્યારે ભૂલી નથી શકવાના આપણે. અને શું કહેતી હતી, હજી એક ફ્રેન્ડ મિસ કરું છું, એક ફ્રેન્ડને હજી હજી એક ફ્રેન્ડને મિસ કરું છું, પણ હજી મારે એક બેસ્ટ ફ્રેન્ડને હું મિસ કરું છું. I hope એ એનો કોન્ટેક્ટ મારી સાથે થઈ જાય યુટ્યુબ દ્વારા. જો ગીતા તું સાંભળતી હોય ને તો હું ગીતાને યાદ કરું છું, મારી ફ્રેન્ડ ગીતા, રાઈટ, એને યાદ કરું છું. જો એ જોતી હોય ને જો તો પ્લીઝ મને કોન્ટેક્ટ કરજો. યા, thank you. ઇન્સ્ટાગ્રામમાં પણ છું, ફેસબુકમાં પણ છું. Thank you so much. ચાલો હું રોટલી બનાવી લઉં. અહીંયા મેં કોબી બટેટાનું શાક બનાવ્યું ને રોટલી બનાવી લઉં, કે કે છે ને આજે મોડું થઈ ગયું છે, ફટાફટ રોટલી બનાવીએ. ને મારો નળ તો ટેપ ટેપ થવાનો જ છે, કે હવે ચેન્જ કરાવવો જ પડશે, નો ઓપ્શન. કંઈ વાંધો નહીં, ચાલો હું રોટલી બનાવી લઉં. ને આજનો નવો સંદેશ કે છે ને, બાળપણની યાદો ક્યારે તમે વિસરી નથી શકતા ને દિલનું કનેક્શન ક્યારે તમે છોડી નથી શકતા. આજનો સંદેશ આ ને સત્સંગ દીક્ષા ગ્રંથ એમને બોલી દઉં. દેહોયમ સાધન મુક્તિ ન ભોગ માત્ર સાધન દુર્લભ નસ્વરશ્ચાયમ વારમ વારમ ન લભ્યતે. ફરીથી કાલથી આપણે ચાલુ કરશું ફિફ્ટી સિક્સ શ્લોક. યા આજે એમને તમને સંભળાવી દીધો બીજો વચ્ચેનો શોર્ટ અને સિમ્પલ વિડીયો આવ્યો તો મને માફ કરજો. બીજા વિડીયો પેન્ડિંગ પડ્યા છે, એડિટિંગ કરવાના બાકી છે. શું કહું, રોટલી બનાવી લો? રોટલી બનાવીએ? એક હાથે રોટલી બને? ના બને, ના બને, ના બને, you know ના બને. એટલે કે ફ્રેન્ડશીપ નિભાવી તો સાચા દિલથી નિભાવી કે આપણને લાઈફ ટાઈમ લોકો આપણને યાદ કરે એવી ફ્રેન્ડશીપ નિભાવવાની, નકર નિભાવવાની નહીં ખરેખર. ને જલસી, ફ્રેન્ડશીપમાં જલસી ના હોવી જોઈએ. ફ્રેન્ડશીપમાં ક્યારેય જલસી ના હોવી જોઈએ. ચાલો, એક હાથેથી રોટલી બનાવું છું, તમને બતાવો. એક હાથેથી રોટલી, એક હાથમાં ફોન છે, એક હાથમાં, એક હાથેથી રોટલી બનાવું છું. કેવી બનશે ગાઈસ, કેવી બનશે? ચાલો બનાવું, ટ્રાય કરું. કે કે છે ને, જેના પાસે હાથ નહીં હોય, જેના પાસે હાથ ના હોય એ શું કરે બિચારા? એક હાથેથી પણ કરે છે ને. તો આપણે ટ્રાય કરીએ. ચાલો. ઓ વાવ, નાઈસ થઈ હોય એક હાથે રોટલી ગાઈસ. એક હાથે રોટલી ફાઇન થઈ જો, મસ્ત થઈ હો. વાવ, આમ લેફ્ટ હેન્ડ, બરાબર? શું વાત છે ગાઈસ, એક હાથે રોટલી બનાવી મેં આજે. જો, એક હાથે રોટલી, શું વાત છે, એક હાથે રોટલી. બીજો હાથ છે ને ફોન છે, પકડેલો છે ફોન. શું વાત છે ગાઈસ. આમાં છે ને કને શું કહેવાય, મેં કંઈ પણ છે ડિલીટ જ કર્યું, એટલે કન્ટિન્યુ વિડીયો છે હો. હમ કન્ટિન્યુ વિડીયો જો. એ ગાઈસ જો, મસ્તની રોટલી બનાવી મેં એક હાથે, વન હેન્ડમાં, વન હેન્ડથી. લુક. જય સ્વામિનારાયણ મહારાજ. આજે તો એક હાથે રોટલી બનાવી છે તો થાળ જમો મારા વાલા. કેવો થયો? પ્લીઝ જમજો દયાળુ મારા વાલા, જમો જમો ને જમાડું રે જીવન મારા, હરે રંગ મારા માડું રે જીવન મારા વાલાજી, મારા સોનાના થાળ મંગાવું, મોતીડે વધાવું રે જીવન મારા, મોતીડે વધાવું. ચાલો, આ વ્લોગ અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti fake adventures.